અધરતીમંત્ર સમાચાર અંકલેશ્વર. સુરતીભાગોળમાં હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત પ્રતીક, દસ વર્ષથી ચાલુ અનોખી પરંપરા. અંકલેશ્વરના સુરતીભાગોળ વિસ્તારમાં રહેતા જાવેદભાઈ શેખ માટે રાખડીનો તહેવાર માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પરંતુ ભાઈચારાની અનમોલ લાગણી છે. દર વર્ષે રાખડીના પાવન દિવસે તેમના ફળિયાની સીતાબેન અને કંચનબેન પોતાના હાથે જાવેદભાઈના હાથ પર રાખડી બાંધીને તેમની લાંબી ઉંમર અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. આ પરંપરા છેલ્લા દસમી બાર વર્ષથી અવિરત ચાલી રહી છે. તહેવાર આવે ત્યારે ઘરનું માહોલ પ્રેમ અને સ્નેહથી ભરાઈ જાય છે. ભાઈ બહેનના આ બંધનને કોઈ જાતિ, ધર્મ કે ભેદભાવ સ્પર્શી શકતા નથી. જાવેદભાઈ કહે છે કે સીતાબેન અને કંચનબેન મારી માટે સાચી બહેનો જેવી છે. રાખડીનો દિવસ અમારા માટે ફક્ત તહેવાર નથી, પણ એકબીજા માટેના સ્નેહ અને વિશ્વાસનો દિવસ છે. આ દ્રશ્ય જોઈને ગામના લોકો પણ ગૌરવ અનુભવ કરે છે, કારણ કે આ પરંપરા હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત પ્રતીક બની ગઈ છે. આજના સમયમાં જ્યારે સમાજમાં વિભાજનની વાતો ઉઠે છે, ત્યારે સુરતી ભાગોળની આ નાનકડી પરંપરા પ્રેમ, એકતા અને સૌહાર્દનો મજબૂત સંદેશ આપે છે.